માતા ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ બિલવાળા. આ જોઈ શકો આપણે બાજરો અરાઉન્ડ 45 દિવસ જેવો થયો છે, બરાબર. આની હાઇટ પણ સારામાં સારી આવી ગઈ અને ગ્રીનરી પણ એટલી જ સારી, આમ કોઈ જાતમાં કોઈ રોગ નહીં અને મસ્ત એવું રિઝલ્ટ. આમાં બે વાર આપણે ગૌકૃપા અમૃતમ અને તામ્રશાસનો સ્પ્રે કરેલો છે ગૌકૃપા પાયામાં અને પાણી સાથે આપણે પાતા હોય આને, બરાબર. જોઈ શકો, તમને ટાંકા પણ બતાવીશ આગળ. આ અરાઉન્ડ 2 વીઘામાં આપણે 3 ટાંકા મૂકેલા છે, બરાબર. 600 લીટર જેવું પાણી સાથે જતું હોય. અહીંથી આપણે જુવાર, આ સફેદ આપણે જો જુવાર આવે દેશી એ છે આપણું, કહેવાય કે ગાય માતા માટે કરતા હોય. આ આખું વર્ષ પછી સ્ટોકમાં જુવાર રહી, બરાબર, તો કાયમ ગાય માતાને આપણે આપી શકાય એ માટે સારામાં, બરાબર. જે પહેલા રાઉન્ડમાં વાયો તો એ બાજરો આ છે, બરાબર. એનો તો આપણે પહેલાં એક બે વીડિયો આપણે બનાવેલા છે. આ છે.